નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમરેલીની વાત કરવી છે. અમરેલીની એક ઘટના જે બની, એ દીકરી પાયલ, એના વિશે વાત નથી કરવી. અમરેલીની એક બીજી મહિલા છે જેની સાથે ખોટું થયું છે, એના વિશે વાત કરવી છે. એ મહિલા દારૂની બાતમી આપવા પોલીસ સ્ટેશન જાય છે. પોલીસ કર્મચારીઓને દારૂની માહિતી આપે છે કે આટલી આટલી જગ્યાએથી આટલો આટલો દારૂ છે એ આવ્યો છે. એ જે માહિતી આપી છે, જે ફરિયાદ કરી છે એ મહિલાએ, કેસમાં પોલીસ કાર્યવાહી કરે છે ત્યાં સુધી સારી વાત છે, પણ ત્યાર પછી પોલીસ દારૂ ઝડપી લે છે અને એ મહિલાની માહિતી બુટલેગરને આપી દે છે, મહિલાનું નામ બુટલેગરને આપી દે છે. અમરેલીની પોલીસ જે એક કેસ આખો ચાલી રહ્યો છે પાયલ ગોટીવાળો, એ કેસમાં અમરેલીની પોલીસ પર બહુ જ બધા સવાલો ઉઠ્યા છે. એવામાં ફરી પાછી અમરેલીની પોલીસે પોતાની જ આબરૂના ધજાગરા ઉડાવ્યા હોય એવી વધુ એક ઘટના સામે આવી છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. મારી પાછળ તમે સ્ક્રીન જોઈ રહ્યા છો. સ્ક્રીન પર ગોપાલભાઈ ઇટાલિયાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકેલી એક પોસ્ટ છે. કેમ કે મહિલાની જે હું વાત કરી રહી છું એ મહિલાએ સૌથી પહેલાં ગોપાલભાઈને મેસેજ કર્યો એમના ઇન્સ્ટાગ્રામ પર અને ત્યાર પછી એમને એમનો નંબર મેળવ્યો અને એમને જે તકલીફ હતી ફરિયાદ કરી એમને, ગોપાલભાઈએ એમને માહિતી આપી. એ બેન પરેશ ધાનાણીના ઘરે પણ ગયા હતા અને ત્યાં પણ એમને એમની જે ફરિયાદ છે એ કરી. આખી ઘટના શું છે? અમરેલીની એક મહિલા છે એ ગોપાલભાઈને એના ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરે છે. અમરેલીની એક મહિલાએ દારૂ વેચતા બુટલેગર વિશે અમરેલી એસપીને માહિતી આપતા પોલીસે દારૂ તો પકડ્યો પણ બાતમી આપનાર મહિલાની વિગત બુટલેગરને આપી દીધી. ભાજપના હર્ષ સંઘવી મોટી ફાંકાબાજી કરે છે પણ હકીકતમાં પોલીસ બુટલેગર સાથે મળીને કામ કરે છે. અમરેલી પોલીસે એક મહિલાની વિગત ગુંડા બુટલેગરને આપી અને મહિલાનો જીવ જોખમમાં મૂક્યો, એની વિરુદ્ધમાં ભાજપના હર્ષ સંઘવી શું કાર્યવાહી કરશે? ગુજરાતનો આત્મા ક્યારે જાગશે? એ બહેને જે મેસેજ કર્યો છે એ મેસેજ પણ ગોપાલભાઈએ અહીંયા મૂક્યો છે. એમના ઇન્સ્ટાગ્રામનું ચેટ છે જે એને મહિલા સાથે એમની વાત થઈ છે. એ મહિલા ગોપાલભાઈને એમના ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરે છે કે સાહેબ, તમારો નંબર જોઈએ છે, મારે માહિતી બાબતે થોડું કામ છે, હું અમરેલીથી, એમનું નામ લખ્યું છે જે ગુપ્ત રાખવામાં આવ્યું છે. એટલે ગોપાલભાઈ સામે મેસેજ કરે છે, તમારી વાત જણાવજો પ્લીઝ. એટલે એ બેનનો ફરી મેસેજ આવે છે કે મેં અમરેલી એસપી ઓફિસમાં ચોવીસ એક બે હજાર પચીસના ફરી ફ્રાઈડે સાંજે, એટલે શુક્રવારે સાંજે એમને માહિતી આપી હતી ઇંગ્લિશ દારૂ બાબત માટે માહિતી આપી અને એ લોકોને માલ પણ મળ્યો, પણ પોલીસવાળાએ મારું નામ બુટલેગરને આપી દીધું. તો સાહેબ, મારે એના વિશે થોડી માહિતી જોઈએ, કેમ કે પોલીસવાળાને બુટલેગર હપ્તા આપતા હોય તો મારે પોલીસ મારું જે નામ સિક્રેટ રાખવાનું હોય એના બદલે એ લોકોએ કહી દીધું તો મારે શું કરવાનું, પોલીસવાળા વિરુદ્ધ હું શું પગલાં લઈ શકું, એવો સવાલ એ ગોપાલભાઈને કરે છે. એટલે સામે ગોપાલભાઈ રિપ્લાય કરે છે, તમારે અમરેલી એસપીને અને ગુજરાતના વિજિલન્સ વિભાગને લેખિતમાં ફરિયાદ આપવી જોઈએ. પછી આગળ જે માહિતી છે, આખો મેસેજ નથી પણ આટલી માહિતી છે કે એ બેન જે પોલીસ સ્ટેશનની અંદર અમરેલી એસપીની ઓફિસમાં એ ફરિયાદ કરવા ગયા, ત્યાં બેઠેલા લોકોએ એમની ફરિયાદ લીધી, એમને સામે કાર્યવાહી પણ કરી, માલ પકડી લીધો, પણ માહિતી બુટલેગરની આપી દીધી. જે સિક્રેટ રાખવાનું હતું, એ મહિલાનું નામ ગુપ્ત રાખવાનું હતું, એ મહિલાનું નામ બુટલેગરને જાહેર કરી દીધું. બુટલેગરોનું નામ જાહેર થાય એટલે સ્વાભાવિક રીતે પકડાવાનો ડર તો દરેક વ્યક્તિને હોય, એટલે બુટલેગરો મહિલાને ફોન કરીને ધમકી આપી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે તારા ટાંટિયા તોડી નાખીશ. એટલા માટે એનામાં હિંમત આવી, કેમ કે અમરેલીની પોલીસે ખુદ પોતાની કામગીરીના અને ખુદ પોતાની આબરૂના ધજાગરા ઉડાવ્યા છે. એ મહિલા સાથે અમે વાત કરી છે, એ મહિલાનું શું કહેવું છે એ સાંભળો. હા, તમે અમરેલીમાં દારૂને બાબતે કંઈક પોલીસને ફરિયાદ કરી હતી, એ કેસ શું હતો અને એમાં પોલીસે શું જવાબ આપ્યો તમને?
એમાં છે ને સાહેબ, એમ હતું મેડમ કે દારૂની જે બાતમી આપી હતી ને, એટલે પોલીસ વાળાએ નામ છે ને બુટલેગરોને ત્યાં ડિક્લેર કરી દીધું મારું, બરાબર?
હમ. હા હા.
કેમ કે પોલીસ વાળા એમની સાથે મળેલા છે.
હા.
અને મારો અને હું હું દારૂ ના છું, મારો હસબન્ડ પોતે જ બુટલેગર છે, બરાબર?
હા.
એટલે હું આ માહિતી જે આપી ને એટલે મારે બધા સાથે દુશ્મની થઈ ગઈ, મારું નામ ડિક્લેર થઈ ગયું એટલે એટલે મારા હસબન્ડ ના ફોન આવ્યા તે આ આપી છે ને, એટલે પછી એના જે મેન માલ જ્યાંથી મંગાવ્યો તો એના ફોન આવ્યા, બરાબર?
હમ. હા. હમ. હમ.
અને હું ભાડે રહું છું તો કે તને મકાન ખાલી કરાવડાવશું અને એવા બધા ધાક ધમકી પોયરા ફોન આવવા માંડ્યા.
હા.
એટલે હું બી ગઈ. પછી કે તું ઘરે રહે છો એકલી, તો એ કે હું આવીને તારા ટાટિયા ભાંગી નાખીશ, તને મારી નાખીશ. એટલે હું બીકના મારે આજ સવારે ઘરેથી નીકળી ગઈ વહેલી અને આમથી આમ રસ્તામાં આટા મારતી હતી.
હા. હા.
પછી મેં બે દિવસથી આ ગોપાલભાઈ ઇટાલિયા અને પરેશભાઈ ધાનાણીના બધાના નંબરને કોન્ટેક્ટ કરતી હતી હું. એટલે મને જેમ મળ્યું એટલે મેં એ લોકોને ફોન કર્યા અને મને પછી અમે કીધું કે તમે તમારી રીતે એક અરજી લખી લો.
હમ હમ.
એટલે મેં કાગળમાં જે કાંઈ હતું, બરાબર, ઘટના બનેલી બધી લખી લીધી.
હમ. હમ. હમ.
લખીને પછી મને ગોપાલભાઈ નો ફોન આવ્યો કે તમારી સાથે આવશે મારા માણસો, તમે એસપી ઓફિસે જાઓ આપવા માટે.
હમ.
અમે ત્યાં ગયા તો કોન્ફરન્સ રૂમમાં સાહેબ હતા, એસપી સાહેબ. એટલે અમે અરજી ત્યાંથી કે કે સાહેબ ફ્રી થઈ જાય ને એટલે મળાવી દઈએ.
હમ.
એટલે પછી ત્યાંથી અમે કે ફોન કરશું એટલે આવજો.
હમ.
પછી ત્યાંથી અમે નીકળીને બાર ગેટે મારે જે કઈ કહેવાનું હતું એ લોકોને વિડીયો લેવાનો હતો એ મેં ત્યાં આપી દીધો.
હમ.
અને અત્યારે અરજી મારી પાસે છે, હવે ફોન આવે એટલે હું તેમને પછી સાહેબને આપી આવીશ.
હમ. હમ.
લેખિતમાં બીજી ત્રણ ઝેરોક્ષ મારી પાસે રાખી છે, કેમ કે મારા જીવને જોખમ છે. અને હજુ તો હું ત્યાંથી નીકળીને ત્યાંના પોલીસ વાળા જે હતા, હજુ તો નીકળીને ત્યાં મારા હસબન્ડને ખબર પડી ગઈ, બરાબર?
હમ. હમ.
તો તરતો તરત હજુ હું એક કિલોમીટર દૂર નહીં પહોંચ્યો ને તો મને ધમકાવવા માટે ફોન આવી ગયો કે હવે તો કે ભલે હું છ મહિના જેલમાં જાઉં, છ મહિના પછી તો હું છૂટીશ ને.
હમ. અચ્છા.
પણ એ કે મેં કીધું તું મને મારી નાખ એમ કર, તો કે નહીં મારી નહીં નાખો, કે તારા ટાટિયા ભાંગી નાખીશ, એટલે તું આ જીવન કે હેરાન થાય એમ.
હમ. હમ.
એટલે મેં તારે જે કરવું એ કર.
હમ.
ને મા બેન વિશે જેમ તેમ ગાળો બોલવા માંડ્યો.
અને હું છે ને બેન એકલી રહું છું, એટલે મારા જીવને જોખમ છે ને પોલીસ વાળા જો આવી રીતે કરે, નામ ડિક્લેર, બરાબર, આજે તો મારું કર્યું, કાલ સવારે બીજાનું કરે, બરાબર, તો કોકના જીવને તો જોખમ થાય ને.
હા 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 હમ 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 હમ
તમારે ગુપ્ત રાખવાનું હોય ને, એની બદલે તમે અમારા નામ આપી દો.
હા
તમારે હપ્તા લેવા હોય એના માટે તમે સારા થઈ જાવ ને.
હા, એટલે તમે સૌ સૌથી પહેલા કોને રજૂઆત કરી હતી? એસપીને કરી હતી કે બીજા કોઈ પોલીસ કર્મચારી?
હા, એસપી ઓફિસ જ ગઈ હતી હું.
એસપી ઓફિસ ગયા હતા અને ત્યાં કોણ હતું તમારી ફરિયાદ લેવા માટે?
હા, ત્યાં નીચે કંટ્રોલ રૂમ છે ને, ત્યાં જ ગઈ હતી હું.
નામ? હા હા, અને તમારી માહિતી, તમારું નામ કોણે રિલીઝ કર્યું, કોને આપ્યું? કોઈ નામ?
કેમ કે એ નહીં, એ તો નથી ખબર, કેમ કે એ ખબર મને એવી રીતે પડી કેમ કે આ જે પોલીસ વાળા ગયા હોય ત્યાં, બરાબર, કોણ ત્યાં રેડ પાડવા ગયું એ તો મને ન ખબર હોય, બરાબર.
હમ હા.
ત્રણ જગ્યાએ હતું, એમાંથી એક જગ્યાએ માલ પકડાણો.
હમ
પણ મને છે ને જે બુટલેગર છે ને મેન, બરાબર, એનો ફોન આવ્યો એ કે તમે ખાવ મેલડીમાં ના સમી કે કે તમે માલ નથી પકડાયો, બરાબર.
હા હા અચ્છા. હમ અન અને
એટલે એ લોકોને ખબર પડી જાય કેમ કે પોલીસ વાળા નામ જેનું આપ્યું એનું.
હમ હમ હમ
પણ મને તો ન ખબર હોય ત્યાં કોણ ગયું છે, કોને એસપી ઓફિસેથી બાતમી આપી છે, એ તો મને કઈ ન ખબર હોય.
હમ હમ હમ
એટલે હું નામ તો કોનું આપું, પણ ટૂંકમાં જેને જેને મેં ત્યાં બેઠી હતી ને ત્રણ ચાર જણા હતા ત્યાં, બરાબર, ને જે રેડ પાડવા ગયા હોય એને ખબર હોય.
હમ હમ તો તમે બેઠા હતા ત્યાં કોઈનું નામ તમને ખબર છે, કોણ હતું, કોણ કોણ?
નહીં, નામ કોઈનું નથી ખબર, કેમ કે હમણાં પાછા બધા નવા નવા હોય ને, એટલે આપણે હાલો ડાઉટ કરીએ, કેમ કે બધા હવે આમાં મળેલા જ હોય, ડાઉટ કરવો હોય કોની ઉપર.
હમ હા. હમ હમ અને ફરી પાછા તમે અરજી આપવા ગયા હતા ત્યારે તમને શું ખાતરી આપી કે કઈ વાત તમને કરી કે બાંહેધરી આપી?
નહીં, હજુ ફોન ન થયો, કેમ કે સાહેબ કોન્ફરન્સ રૂમમાં હતા ને એસપી સાહેબ, એટલે એમ કીધું કે કે કોન્ફરન્સ રૂમ પતે ને એટલે કે તમને કોલ કરી, કલાક દોઢ કલાક થશે.
હા. હા.
એટલે પેલા ભાઈઓને લાઠી ફોર્મ ભરવા જવાનું હતું, એટલા માટે એ કે તો એ કે બેન એમ કરો તમે અત્યારે જાઓ એ કે, અને અમે તમને કોલ કરીને એટલે સીધા એસપી ઓફિસે જાજો.
હા. હમ
મેં કીધું વાંધો નહીં.
હમ અને આ મેઇન બુટલેગર શું કોણ છે, એનું નામ શું છે?
આમાં છે ને મેન છે ને એ આમ ધારીના છે, બરાબર, અને એ અત્યારે હાલ રાજકોટ રહે છે.
હા. હમ
એનું નામ આખું શું છે મને નથી ખબર, પણ એને ભૈકુભાઈ કરીને બોલાવે છે,
કેવા ભાઈ?
ભૈકુભાઈ.
અચ્છા, અને કેટલા ટાઈમથી આ બધું ચાલે છે?
અને એની સાથે એની આ છે ને મારા મારા હસબન્ડ છે ને એની સાથે આ મિનિમમ ત્રણક વર્ષ, બે ત્રણ વર્ષથી, મને બહુ આઈડિયા નથી, પણ બે ત્રણ વર્ષથી એની ભેગું ધંધો કરે છે, બરાબર.
હમ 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 હમ
ને એનું નામ હાર્દિક વિનોદભાઈ માધવાણી છે, બરાબર. મેં આની પેલા તે મને છે ને એ ઘરમાં બહુ મારઝૂડ, દારૂ પીને બહુ હેરાન પરેશાન, મેં ચારસો અઠ્ઠાણું ટોટલી કાર્યવાહી હું એની ઉપર કરી ચૂકી છું.
ઓકે.
પણ મારી એક મજબૂરી છે, બરાબર, કે હું મારે એની ભેગું રહેવું પડે છે, કેમ કે મારું કોઈ નથી, મારા છે મમ્મી ને ઈ, પણ હું ત્યાં જઈ શકું એમ નથી, કેમ કે એમની પરિસ્થિતિ બહુ નબળી છે.
હા હા હા. હમ હમ
બરાબર ને? હું બાર પાસ છું, મને કોમ્પ્યુટર કે કઈ આવડતું નથી, એટલે મને કોઈ જોબ આપે ને તો પાંચ હજારની જ આપે. એમાં આ જમાનામાં પાંચ હજારમાં પૂરું ન થાય, બરાબર?
હા હા.
એટલા માટે હું મારી એક મજબૂરી છે કે હું એના ભેગું ચલાવું છું મારું જીવન, કે ચાલે તો ચલાવી લો, કેમ કે મારી આ ચાલીસ વર્ષની ઉંમર થઈ છે, બરાબર?
હમ અચ્છા. હમ
એટલા માટે હવે પછી આજે મેં એમ નક્કી કર્યું કે આવી રીતે જિંદગી કેમ જીવી? હાલતા મને ઘરની અંદર આવે, મારે મને બીક લાગે તો હું કપડાં લઈને ભાગી જાઉં બહાર. એટલા માટે આજ નક્કી કર્યું કે જે થવું હોય થાય, બરાબર?
હમ
મારે એસપી ઓફિસે જવું છે, મારે હવે આ પગલા ભરવા છે, હવે મારું જે થવું હોય થાય. એટલા માટે પછી હું ગઈ હતી, પછી મેં બધાને ફોન કર્યા
હમ હમ અને
અને એ લોકો પછી મને એવી રીતે ધાક ધમકી આપે છે કે મને પેલા એના જે બુટલેગર મેન છે ને, આ માલ ચોટીલાથી આવ્યો હતો, બરાબર?
હા હા હા.
ચોટી મારી પાસે પૂરી માહિતી છે. આ વખતે મારે ઠેક સુધી લડવું છે. ચોટીલાથી આવ્યો તો કઈ ગાડીઓ હતી, ગાડીઓના નંબર શું છે, કેવા કલરની, મારી પાસે બધુંય છે, બરાબર?
હમ હમ
અને આ ગાડી કયા રોડેથી આવી છે, કેમ કે ઘરે બધી વાતચીત થતી હોય એટલે મને ઘરે તો ખબર હોય બધી.
હા.
આ ગાડીઓ કયા રસ્તેથી આવી છે ને એ રસ્તાના ઠેક સુધીના કેમેરા ચેક કરો, હું જે દિવસે કહું ને એ દિવસે, એટલે તમને ખબર પડશે કે આ ગાડીઓ આગળ પાછળ હતી, એક પેટ્રોલિંગમાં અને એક પાછળ માલ ભરેલી, બરાબર?
હમ અચ્છા.
અને આમાં કોણ કોણ છે, બરાબર?
હમ હમ
અને એ જે ભાઈ રાજકોટનો છે ને, એ રેતીનો ધંધો કરે છે, વ્યાજે પૈસા આપે છે, દારૂનો ધંધો કરે છે. એ પોતે નથી કરતો પણ માણસો રાખીને કરાવે છે.
હમ હમ હમ
એટલે મારા ઘરવાળાને પછી આજે નુકસાની થઈ ને એટલા માટે એને એમ કીધું તારે મને લાખ રૂપિયા આપવા પડશે. એટલે એને મને બે તે દિવસે શુક્રવારે આવું બધું બન્યું ને તો મને ફોન કર્યો એ તમારા ઘરે પંદર હજાર પડ્યા છે, એને કીધું એ તમે મને આપો. મેં કીધું કેમ, મારે નહીં ઘરમાં ચલાવવાનું, મારે પાંચ પાંચ હજાર રૂપિયા ઘરનું ભાડું દેવાનું, હપ્તો બેંકનો હપ્તો ભરવાનો. મેં કીધું હું પૈસા નહીં આપું.
હમ
પછી એની પાસે, મારા હસબન્ડ પાસે એક નાની ગાડી છે, તો એને એ કે હું એને બોલાવી લઉં છું. એને એમ કીધું હું ગાડી આપી દઉં તમને, એવી રીતે ધાક ધમકાવે છે એને તે. એટલે એ ગાડી કે હું લઈને વેચી નાખું, તો બુક ઘરે પડી હોય ગાડીની.
હમ
એટલે એનો એમ ફોન આવ્યો કે તમે મને ગાડીની બુક આપો.
હમ
એટલે મેં પેલા હા હા કરી, પછી મેં એને કાલ કહી દીધું તો હવે તમારે જે કરવું હોય ને કરી લો, જે થવું હોય થાવ.
હમ
બુક એને જોતી હોય ને તો ઘરે આવીને લઈ જાય, પોલીસ સ્ટેશને આવીને લઈ જાઓ, બાકી હું તમને ક્યાંય બુક આપવા નહીં આવું, કે હું તમને કોઈ વસ્તુ આપવા નહીં આવું, કે હું તમને પૈસા નહીં મોકલાવું, બરાબર?
હમ હમ
પછી ઈ પોતે કઈ પેલા બોલ્યો કે તમારે હવે જાય થાય કરી લ્યો ને હું હવે જોઉં છું ને કેમ પણ તમે પછી ગામમાં રહ્યો છો ને હું ઘરે આવીશ. મેં કીધું નીચે બોલાવજે મને, બાકી મારા ઘરે તો પગ મૂકતો જ નહીં.
હમ હમ
અને મેં કીધું તારે થાય નહીં કરી લેજે. પછી અત્યારે મારા હસબન્ડ ને એ સાચવે છે, એટલે બધું એની પાસે ફોન કરાવીને મને ધાક ધમકાવે છે.
અચ્છા, ઓકે. અને બાકી કોઈ તમે જેમને ફોન કર્યા છે નેતાઓમાંથી, એમને કોઈએ બાકી કઈ પ્રતિક્રિયા આપી હોય કે મદદ માટે કઈ વાત કરી હોય?
હમ હા, મેં છે ને જો ગોપાલભાઈ ઇટાલિયાને ફોન કર્યો હતો, એટલે એમે મને આજે હેલ્પ કરી, એમના બે માણસોને મોકલા.
હમ હા
મને એને એવી રીતે મેસેજ કર્યો, પેલા મેં એમને મેસેજ કર્યો હતો, પછી એને કીધું તમારી વિગત જણાવો, એટલે મેં એને મારી વિગત જણાવી. પછી મને એ લોકો એ પાછા બાર ગામ કાંઈક ફ્લાઇટમાં ગયા હતા, એટલે મારે એમની સાથે કઈ વાતચીત નથી થઈ. પછી મેં સવારે એમને ફોન કર્યો ને આ બે ના ફોન આવ્યા, પછી હું ગભરાઈ ગઈ, એટલે મેં એમને ફોન કર્યો તો એ કામમાં હશે એટલે મારો ફોન રિસીવ ન થયો. પછી પરેશભાઈ ધાનાણીનું ઘર છે ને મારથી મારા ઘરથી થોડેક દૂર જ છે, પછી મને બીક લાગી એટલે હું ઘરેથી મારા એક જોડી કપડા લઈને નીકળી ગઈ અને પરેશભાઈ ની ઘરે ડાયરેક્ટ ગઈ. ત્યાં એક બેન હતા, મેં કીધું મારે આવી રીતે તકલીફ છે તો નંબર જોઈએ છે, મેં કીધું. તો મેં એમને ફોન કર્યો તો એમણે મને એમ કીધું કે તમે જે કઈ થયું હોય ને એ બધું એક કાગળમાં લખીને ઝેરોક્ષ કરાવીને એસપી ઓફિસે આપી આવો, બરાબર, અને એક ઝેરોક્ષ તમે મને મોકલજો. એટલે મેં એ રીતે બધું લખાણ તૈયાર કરતી હતી મારા હાથે. ત્યાં મને ગોપાલભાઈ ઇટાલિયાનો ફોન આવી ગયો, એટલે મેં એમને વાત કરી કે ભાઈ મેં પરેશભાઈને આમ ફોન કર્યો તો એને મને કીધું એ રીતે હું બધું લખી લઉં મારી રીતે અને એસપી ઓફિસે જાઉં છું. તો કે તમે નહીં જાતા એકલા, એ તમારી સાથે મારા બે માણસો મોકલું છું. એટલે મારી હું ત્યાં પહોંચીને પછી થોડીક વાર થઈને ત્યાં એમના બે માણસો આવી ગયા હતા. પછી અમે ત્યાં ઉપર ગયા તો સાહેબ કામમાં હતા, એટલે એમ કીધું કે ભાઈ કલાક દોઢ કલાક પછી તમને મળાવી દઈએ. એટલે અમે પછી નીચે ઉતર્યા ને એ લોકોને લાઠી જવાનું હતું, એટલે એ લોકો લાઠી ગયા. અને મારો જે કઈ વિડીયો મેં કીધું કે લેવાનો છે, એ મેં જે કઈ મારું હતું જાનને જોખમ આ તે પોલીસ વાળા એ નામ ડિક્લેર કરે છે. અને આ જે બધાના નામ છે ને એમાં અત્યારે બધું એવું છે કે એ ભાઈ છે એ માલ પકડાવો છે ને એ બધા રાજકારણી છે, એટલે એ છે ને હા એ સેટિંગ કરીને હાજર થશે, એ ભાઈ નથી પકડાણા, બરાબર. એટલે સેટિંગ કરીને હાજર થશે ને કોઈના નામ નહીં આવવા દે, બરાબર. પણ હવે તો છે ને જો આ લોકો મને આમેય બદનામ કરી નાખી છે, અને આમે કદાચ હું સારી થાવ તોય મારા ઉપર તો જોખમ જ છે અને લડવું તોય જોખમ જ છે. એટલે હવે મારે છે ને બધું આ બધાના નામ આવવા જોઈએ, આવવા જોઈએ ને આવવા જોઈએ. તમ તારે માહિતી જે જોતી હોય ને એ બધી હું આપીશ, બાકી આમાં કોને કોને આપ્યું, કોણ કોણ લઈ આવ્યું, ક્યાંથી આવ્યું, ક્યાં ક્યાં પહોંચાડ્યું, આ બધું મારી પાસે છે. અને હું ખુદ પોતે
કયા આમાં સંડોવાયેલા
એ નથી ખબર મને, પણ એ ભાઈ છે બુટલેગર છે ને, ત્યારે એને એવી કઈ નથી ખબર, એટલે બધું મારી પાસે બકી ગયો, બરાબર. કે ભાઈ એ પોતે જ બોલ્યો એમ કે ભાઈ તમારા ઘરવાળાને કઈ નહીં થાય, કેમ કે બે દિવસ લગી શાંતિથી જ વાત થતી હતી. પછી બધાને ખબર પડી ને પછી બધા બહુ ઉલડા, એટલે પેલા વ્યવસ્થિત એને એમ કે ભાઈ આ કઈ કરે એવી એ લોકોને બીક હતી, એના લીધે એ લોકો વાત કરતા હતા ફોનમાં. મેં કર્યો તો મેં કીધું ક્યાં છે હું છે એમ જાણવા માટે બધું, તો એ પોતે જ એમ બોલ્યા કે ભાઈ તમારા ઘરવાળાને કે કઈ નહીં થાય, કે હું કઈ નહીં થવા દઉં. અને એ કે ઓલા ભાઈ જે ફરાર છે ને એ કે એને એ કે સેટિંગ કરીને જ હાજર કરશું અને એ ભાઈ કોઈના નામ નહીં આપે અને કોઈનું નામ આમાં આવશે નહીં ને આમને બધું પતી જશે. અને આમાં ત્રણ જણા હતા ને એમાંથી એક બીજા એક જગ્યાએથી તો માલ મળ્યો જ નહીં, એક જગ્યાએથી વીસ પેટી મળી, અને એક જગ્યાએ તાપા અમરેલીમાં પાણી દરવાજા પાસે મુસલમાન છે, એને બધા વાયદો કરીને બોલાવે છે, પણ એનું નામ મને નથી આવડતું.
હમ
પણ એ છે ને પકડાણો, એની પાસે બે પેટી હતી મેડમ, તો એને જવા દીધો.
હમ
જવા દીધો એટલા માટે કેમ કે એ પોલીસના કામ કરે છે.
અચ્છા.
પોલીસને કાંઈ લેવાનું હોય, પીવાનું હોય, ખાવાનું હોય, આ તે બધું પોલીસ વાળાને પહોંચાડે છે, બરાબર નહીં? પોલીસનો માણા છે ટૂંકમાં. પોલીસ વાળાને બીજા બીજાની બાતમી આપે અને આને ધંધો કરવા દે.
હમ અચ્છા. હમ
જે સેક્શન ન આપતા હોય ને એની બાતમી ઈ બધાને આપે અને આને ધંધો કરવા દે.
હમ હમ હમ
એટલા માટે એની પાસે બે પેટી હતી ને એ આ આ વસ્તુ તે એ રાજકોટ વાળા ભાઈ મારી પાસે બોલેલા છે. એ કે એની પાસે તે માલિકે પેલા એને એમ નથી ખબર, તો મને બધું કહી દીધું એ કે એની પાસે બે પેટી માલ હતો, પણ એ પોલીસ નો માણસ છે ને એટલે એને જવા દીધો.
અચ્છા. હા. હમ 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 અ, તમને હવે શું અપેક્ષા છે પોલીસ પાસેથી?
બસ મારે મારા જીવને જોખમ છે મેડમ, એટલે મને કઈ ન થાય.
હમ હમ હમ
અને હું જ્યાં અત્યારે રહું છું ને, બરાબર, હવે એ લોકો મને એમ ધમકી આપે છે કે એમાં એવું હતું, એ ફ્લેટ પેલા મારા પોતાના નામનો જ હતો, મારું જ મકાન છે ઈ. એટલે મેં છે ને વેચી દીધું છે, કેમ કે ત્યાં જૂની બિલ્ડિંગ થઈ ગઈ છે.
હમ
એટલે જે મારા હસબન્ડ છે ને એના ફ્રેન્ડ છે અમરેલીમાં, ઈ પોતે બુટલેગર નો ધંધો કરે છે.
હમ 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 હમ
એટલે મારા હસબન્ડ કે આને એ કે લેવું છે તો તું આપી દે, તો તારે એ કે મકાન વેચાય છે.
હા હા
મારું પોતાનું જ મકાન હતું, એટલે અમે એને વેચી દીધું છે.
હા હા
એટલે હવે મારે જોખમ કેવો છે કે હવે એ મને તાત્કાલિક ખાલી કરાવે આ બધા કે એટલે, અને હું ત્યાં રહી ન શકું, કેમ કે એ એરિયો છે ને મારા હસબન્ડ નો છે, કેમ કે એ લોકો ત્યાં વર્ષોથી રહેતા અને મારા તો મેરેજ થયા હોય ત્યારે જ હું રહેતી હોય.
હા. હમ હમ
એટલે માણસો બધા એના, હું આવ જાઉં એટલે એને ખબર પડે કે આ કેટલા વાગે આવી છે કે નહીં, બધા સમાચાર લઈ લે.
હા.
એટલે મારે તો ત્યાં રહેવું મુશ્કેલ. હું દરવાજા લોક કરું ને, આની પેલા મેં એની ઉપર કેટલી ફરિયાદો કરેલી છે, તો ઘરના દરવાજા હથોડાથી તોડી નાખે, મારા માથે હથોડા મૂકે અને કેવું કેવું બોલાવે, મને ઘરમાં ક્રાઇમ પેટ્રોલ ની જેમ પૂરીને રાખે બબ્બે દિવસ, જ્યાં લગી એને એમ થાય કે હવે આ બાર હસ્તી થઈ ગઈ છે ને હવે આ બાર જઈને પોલીસ સ્ટેશન જઈને મારી ઉપર ફરિયાદ નહીં કરે, મને નહીં પકડાવે, બરાબર, ત્યાં લગી મને ઘરમાં રાખે ને પછી એને એમ થાય ને કે હા હવે એ નોર્મલ થઈ ગઈ છે એટલે મને બહાર ફરવા લઈ જાય ને પછી મને એમ થાય માઈ ગયું, મારું ઘર ચાલે છે ને, એમ કરીને મેં પાંચ વર્ષ એની ભેગું આમને આમ કાઢ્યા છે.
ઓહો. ઓહો. હમ હમ
મારી કેટલી ફરિયાદો સિટીમાં એના ઉપર હશે, ચારસો અઠ્ઠાણું, ભરણ પોષણ બધું હું કરી ચૂકી છું.
હમ
ત્યારે તેને છે ને મારી ભેગું સમાધાન કર્યું, કેમ કે એને ખબર છે હું એને કાયદાકીય રીતે બધી રીતે પહોંચી શકું એમ છું, બરાબર.
હમ હમ હમ
મારામાં ઈ તેવડ છે કે હું કાયદાકીય એને બધી હું આમ નથી પહોંચી શકતી, એટલા માટે એને છે ને મારી સાથે સમાધાન કર્યું. સમાધાન ત્રણસો ના સ્ટેમ્પ ના પેપર ઉપર કર્યું, એમ કે એને હાલતા છે ને ઈ પોતે બધેથી માલ લઈ આવ્યો કેમ છે, એવું એવું એનામાં છે તાકાત, બરાબર, રાજસ્થાન થી બધેથી.
હમ
એટલે અને આ માણસ એકલો છે, એટલે આ બધા લોકો શું કરે કે આનો યુઝ કરે કે એને સાચવે, ખવડાવે, પીવડાવે, રાખે અને માલ લેવા એને મોકલે.
હમ હમ
ટૂંકમાં પકડાય તો ઈ પકડાય, નામ આવે તો એનું આવે, બીજા ઉપરવાળાનું કોઈનું નામ ન આવે.
હમ હમ હમ
એટલે ઈ એટલો વફાદાર છે બધા માટે, એટલે બધા એને સાચવી રાખે.
હમ
એટલે આવી રીતે બધા એને સાચવે ને તો હું ઘણા ચાર ચાર મહિના એકલી રહીશું.
હમ
પછી એને ખબર પડે ને કે હવે હું આને કાયદાકીય નહીં પહોંચી શકું, એટલે મારી માટે મેં બધી જે કલમો જે કરી હતી ચારસો અઠાણું, બે વર્ષ પહેલા મારી ભેગું સમાધાન કર્યું ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર, ઈ પણ મારી પાસે સબૂત છે કે ભાઈ હવે પછી હું ક્યાંય પણ જાઉં એને મારકૂટ કરીને કે ઘર છોડીને, તો મારા સગા સંબંધી કે મારું મિત્ર મંડળ કોઈ પણ મને સાચે તો મારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી. એટલે લાસ્ટ ટાઈમ મેં એને ઈ મોકો આપ્યો હતો અને સમાધાન કર્યું હતું, પણ આ બે વર્ષ પછી આના પ્રશ્ન પાછો ઉભો છે.
તો એ મહિલા એવું કહી રહી છે કે મને બધી જ ખબર છે અને એ એક વર્ષથી નહીં ત્રણ વર્ષથી આ બધું ચાલી રહ્યું છે અંદાજે. જો એ ત્રણ વર્ષથી ચાલતી ગેરકાયદે કામગીરીની એક મહિલાને ખબર હોય, ભલે એના પતિ એમાં છે અને એને ખબર હોય, તો અમરેલીની પોલીસને શું ન ખબર હોય? હવે એ મહિલાને ઘરે જવું મુશ્કેલ બની રહ્યું છે. એ મહિલા હવે જાય તો ક્યાં જાય? અને એટલે જ નક્કી કર્યું છે કે હવે લડી લેવું છે જે થાય. પણ સામે પક્ષે પણ બુટલેગર છે, એને એટલી હિંમત છે અને એવું કહી રહ્યા છે કે બધું જ પતી જશે, કેમ કે રાજકારણીઓ એની સાથે જોડાયેલા છે, બધાની મિલીભગત છે, જેના કારણે સામાન્ય વ્યક્તિ પીસાઈ રહ્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા સાથે પણ અમે વાત કરી, એમનું શું કહેવું છે એ પણ સાંભળો. સૌથી પહેલા તો ગોપાલભાઈ, અમરેલીની આ ઘટના અને બેને તમને મેસેજ કર્યો, તમારે એમની સાથે વાત થયા, આના પર તમારી પહેલી પ્રતિક્રિયા શું છે? પછી એ જાણવું છે કે પોલીસની કામગીરી પર સતત સવાલો ઉઠી રહ્યા છે, શું કહેશો?
અમરેલીમાં જે સરઘસ કાઢવામાં આવ્યું અને જે આખું ગુજરાતમાં પ્રત્યાઘાત પડ્યો એ બાબતે હજુ તો ન્યાયની લડાઈ ચાલુ છે કે દીકરીને ન્યાય આપો, મહિલાને ન્યાય આપો, અને એના માટે આવેદન, સભા, સરઘસ, હાઈકોર્ટ બધું ચાલુ છે. પણ ભાજપના નફ્ફટ નેતાઓ અને ભાજપની દલાલી કરતા કેટલાક પોલીસ વાળાઓ હજુ તો એને પેટનું પાણી નથી હલતું. આ દરમિયાન ગઈકાલે અથવા પરમ દિવસે, લગભગ હા પરમ દિવસે મને મારા ઇન્સ્ટાગ્રામની અંદર એક મેસેજ આવ્યો એક લેડીઝના આઈડી ઉપરથી કે, અને એમણે એવું કીધું કે મારે તમારી મદદ જોઈએ છે, આમ છે તેમ છે. એટલે મેં કીધું બોલો બેન શું હતું? તો એમણે કીધું કે ભાઈ મારું નામ આ છે અને મેં કે અમરેલી પોલીસને બુટલેગરો વિશે માહિતી આપી હતી અને મારી માહિતી આધારે બુટલેગર પાસેથી અંગ્રેજી દારૂ પણ પકડાણો અને પાછળથી અમરેલી પોલીસે મારી માહિતી બુટલેગરોને આપી દીધી, એટલે બુટલેગરો હવે મને ગાળો આપે છે, ધમકી આપે છે વગેરે, તો મારે હવે શું કરવું એમ. તો મેં બેનને કીધું કે તમે લેખિતમાં પોલીસને, એસપી ને, વિજિલન્સ ને વગેરે ફરિયાદ કરો એમ. પછી બેને મારો મોબાઈલ નંબર માંગ્યો તો મેં નંબર આપ્યો. એમણે મને ફોન કરીને વધારાની વિગત કીધી અને પછી એને મેં કીધું ભાઈ તમે તમારે આવું આવું લખી અને એસપી ને રૂબરૂ જઈને મળો અને વાત કરો કે ભાઈ આ દારૂ વિશે માહિતી આપી. એટલે આમ હું એ બેનને કઈ ઓળખતો કે મેં ક્યારેય જોયા હોય એવું નથી, પણ આપણને કોઈ કે તો આપણી જવાબદારી છે કે એમને મદદ કરવી એમ. શું તો આજે બેન એસપી ઓફિસે ગયા હતા અને એસપી ઓફિસે એસપી અમને મળ્યા નથી હજુ, અને અરજી બરજી આપવા માટે ગયા તો કલાક પછી આવજો એવું કીધું છે. પણ જે રીતે બેને મને જાણ કરી, મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો, ફોન ઉપર કીધું કે ભાઈ બુટલેગરની માહિતી પોલીસને આપી તો પોલીસે બુટલેગરને કહી દીધું. જો આ વસ્તુ ખરેખર આવું બન્યું હોય તો એ તો બહુ જ ગંભીર ગુનો છે, ગંભીર, અને મહિલાના જીવને જોખમ ઊભું થાય તો તો એ તો કેટલી મોટી ગંભીર બાબત કહેવાય. અને પોલીસ ઉઠીને બુટલેગરને જાણ કરી દે તો એ તો કેવી ગંભીર બાબત છે.
ગોપાલભાઈ, અમે બેન સાથે પણ વાત કરી અને એ બેનનું એવું કહેવું છે કે મેં પોલીસને રજૂઆત કરી હતી અને મારી માહિતી આપી દેવામાં આવી, ગુપ્ત રાખવાની હોય, અને એમના હસબન્ડ પણ આ રીતે છે, પણ જે દારૂ પકડાયો, જે આખું રૂટ એ જાણે છે, અને એમનું એવું કહેવું છે, જે રીતે અમારી સાથે વાત કરી, કે આમાં રાજનેતાઓ પણ જોડાયેલા છે, રાજકારણીઓ જોડાયેલા છે ને એટલે બુટલેગરો બેફામ બન્યા છે. પોલીસની કામગીરી પર હજુ એ શંકાની સોય છે. જે અમરેલીની દીકરી પાયલ સાથે બન્યું હતું ત્યાં ફરી પાછી આવી ઘટના બની તો અમરેલીની પોલીસ ઈચ્છે છે શું?
નહીં તો જો આ બેને તમને એવું કીધું તમને એવું કીધું કે આમાં રાજનેતાઓ જોડાયેલા છે. મને એવું નથી કીધું ફોન ઉપર, મને તો ખાલી સિમ્પલ કીધું કે મને આવી તકલીફ પડી છે. પણ તમને એને એવું કીધું કે રાજનેતા જોડાયેલા છે, એનો મતલબ એમ કે પેલો જે લેટર વાયરલ થયો હતો, પેલો જે જે અમરેલીની દીકરી, એ લેટરમાં તો એવું જ લખ્યું હતું ને કે દારૂનો ચાલીસ લાખનો હપ્તો કૌશિક લે છે એમ. એ લેટરમાં એવું જ તો લખ્યું હતું, સમજો ને, એવું લખ્યું હતું તો એનો અર્થ એવો થયો કે એ લેટર સાચો હતો, સાબિત થઈ ગયું ને. કેમ કે આ જે મહિલા જેને ફોન કર્યો એ તો સાવ
એ બેનને તો નામ નથી ખબર કે કયા રાજનેતાઓ છે.
કયા લે છે એટલે જે ચૂંટાયેલો હોય, જીતેલો હોય, ભાજપનો એ જ લે ને. હું તો નહીં લેતો હોઉં, અમારી પાર્ટી તો ઓબ્વિયસ છે ને. પેલા લેટરમાં ભાજપ વાળાએ જ એવું લખ્યું હતું કે ચાલીસ લાખનો હપ્તો કૌશિક વેકરિયા લે છે, એવું પત્રમાં હતું. આજે અચાનક કોઈ નવા જ બેન છે, અલગ જ્ઞાતિના છે, એને જૂની ઘટના સાથે કઈ લેવા દેવા નથી, એ બેન આવીને હવે એવું કહે છે કે રાજનેતા જોડાયેલા છે, તો કોણ હોઈ શકે? આ તો બે વાત એક સાથે મેચ થતી વાતો છે, એકાબીજા સાથે સંજોગ છે, એ વાત મળે છે લોજિકલ રીતે, તાર્કિક રીતે એ વાતનો સમન્વય થાય છે. આ તો પાકું થઈ ગયું કે કૌશિક વેકરિયા અમરેલી એસપી સાથે મળીને હપ્તાબાજી કરતા હશે, એવું થયું આ તો.
એવું હંડ્રેડ પર્સન્ટ તો આપણે કઈ રીતે કહી શકીએ ગોપાલભાઈ?
આપણે તો બેન જસદણમાં બળાત્કાર કર્યો એને નથી કહી શક્યા, બરાબર? પેલા કચ્છની અંદર નલિયા કાંડ કર્યો તો એ છૂટી ગયા નિર્દોષ રીતે. આપણે ક્યાં કહી શકીએ? આપણે તો નાના ગરીબ માણસો છે, કઈ તો બધું ભાજપ વાળા શકે ને, આપણે થોડા કહી શકીએ? આપણે તો સામાન્ય માણસો છીએ. નજર સામે ચોરી થાય છે, નજર સામે આખી આખી નદીઓની પથારી ફેરવી નાખી રેતી માફિયાઓએ, નજર સામે ધરતી ખોદી નાખી છે ભૂ માફિયા, ખનીજ માફિયાઓએ, નજર સામે દારૂની હોમ ડિલિવરી થાય છે, નજર સામે ગુજરાતમાં ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ પ્રોડક્શન ચાલુ થઈ ગયું, બધું નજર સામે છે, પણ આપણે થોડા બોલી શકીએ? આપણે તો નાના માણસ છે, આપણે કેમ કહી શકીએ ખોટું થાય છે?
ફરી પાછો એ બેનનો ફોન આવે તો ગોપાલભાઈ મદદ કરવા માટે તૈયાર છે બેનને?
અમે તો અમે તો કોઈ પણ નાના માણસને, આમ આદમીને મદદ કરવા તૈયાર જ હોઈએ છીએ. ફરી ક્યાં પહેલી વખત આવ્યો ત્યારે જ મદદ અમારાથી જે થાય અને અમને જે સમજાયું એટલી મદદ કરી છે.
એટલે સવાલ પૂછી રહી છું ગોપાલભાઈ, કેમ કે બેને પણ એવું કહ્યું કે એમના જીવને જોખમ છે અને એ જે વિસ્તારમાં રહે છે એમના હસબન્ડનો વિસ્તાર છે અને એ પણ પોતે બુટલેગરો સાથે જોડાયેલા છે.
હા, પણ એ તો અમે તો મદદ કરશું જ કરશું, પણ અમરેલીના એસપી શેનો પગાર લે છે? ગાડીઓ બંગલામાં શેનો ફરે છે ગામના પૈસે? કૌશિક વેકરિયા તાનો ધારાસભ્ય શું કઈ ભાષણ આપવા માટે બનાવ્યો છે? હું તો મદદ કરીશ જ કરીશ, મેં તો કરી જ છે. ગુજરાતમાં કોઈની પાસે એ બેને મદદ નથી માંગી. એ બેનની આશા હતી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા પાસે, તો પહેલો મેસેજ મને કર્યો છે એમણે અને મેં પહેલા જ મેસેજ ઉપર એમને મદદ કરી, કાર્યકર્તા મોકલ્યા, વાત સાંભળી, મોબાઈલ નંબર આપ્યો, મેં તો કર્યું જ છે. પણ અમરેલીનો ધારાસભ્ય કૌશિક વેકરિયા અને અમરેલીનો એસપી શું તમાશો જોવા માટે છે? બેનો દીકરીઓ ઉપર અત્યાચાર થાય, જુલમ થાય, દીકરીઓના જીવને જોખમ થાય તો આ બંને શું કરશે? ભાષણો આપશે ગામને કે સુરક્ષા કરશે? અમે તો છીએ જ સાથે, અમે આપશું સપોર્ટ, ના નથી. એસપી શું કરશે, કૌશિક વેકરિયા શું કરશે, એને કોઈ તો પૂછે કે લાખો રૂપિયાનો પગાર, ગાડીઓ, બંગલા લઈને નેતા આગેવાનને અધિકારી થઈને ફરો છો તો તમાશો જોવા ફરો છો કે કંઈક મદદ કરવા ફરો છો? હમ
આભાર ગોપાલભાઈ JAMAWAT સાથે જોડાવા માટે.
Thank you, thank you.
તો અમરેલીની એક ઘટના જેના ભણકારા હજુ એ વાગી રહ્યા છે, મુદ્દો હજુ એ ચર્ચાઈ રહ્યો છે, અમરેલીની પોલીસ પર હજુ એ સવાલ ઉઠી રહ્યા છે. એ બધાની વચ્ચે ફરી એકવાર આ નવી ઘટના સામે આવી, જ્યાં ફરી એકવાર કોઈ દીકરી સાથે ખોટું થયું, ન્યાય માટે પોલીસ પાસે જઈ રહી છે અને પોલીસ એને ન્યાય આપવાને બદલે અડધી પડધી કામગીરી કરી અને મહિલાની માહિતી લીક કરી દે છે. જેણે પણ મહિલાની માહિતી લીક કરી છે એ પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ, કેમ કે પોલીસ છે એ પ્રજાની રક્ષા માટે, પ્રજાની સલામતી માટે છે, બુટલેગરોની સલામતી માટે અને મેવા મલાઈ ખાવા માટે નહીં. અમરેલીની પોલીસ પર ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. જોવાનું એ રહેશે કે અમરેલીના એસપી શું કાર્યવાહી કરે છે, કેમ કે હજુ એ મહિલાને મળ્યા નથી. એ મહિલાએ અરજી આખી એની લખી લીધી છે, એ અરજી આપ્યા પછી પોલીસ અમરેલીની શું કાર્યવાહી કરે છે, એસપીનું શું નિવેદન આવે છે જોવાનું રહેશે. એસપીનો પણ અમે સંપર્ક કરીશું અને એમની પાસેથી પણ જાણીશું કે એમના વિભાગમાં, એમના ગામમાં, એમના અંડરમાં આ બધું શું ચાલી રહ્યું છે. અમરેલીની પોલીસ છે એની વારંવાર એની આબરૂની ધજિયા કેમ ઉડી રહી છે, આ બધા જ સવાલો એમને પૂછીશું. તમે આ ઘટના પર શું માની રહ્યા છો કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.